નમસ્કાર શિક્ષક મિત્રો, હું છું આકાશ દવે. તમારું સ્વાગત છે મારી YouTube channel Akash Dave two point ઝીરોમાં. તો મિત્રો, આજે આપણે તદ્દન નવા ટોપિક ઉપર આવ્યા છીએ કે હાલમાં આપણે જે કર્મયોગી એપ્લિકેશનની અંદર આપણી સ્થાવર અને જંગમ એટલે કે મૂવેબલ ને ઇમૂવેબલ જે પ્રોપર્ટીઝ છે તેનું આપણે સબમિશન છે એ કર્મયોગી એપ્લિકેશનની અંદર કરવાનું છે અને દરેક શિક્ષકે તે તેના ઇન્ડિવિજ્યુઅલ લોગિન આઈડી માંથી કરવાનું છે. તો આ આપણે કઈ રીતે કરશું તો તેના વિશે આજે ડિટેલ વિડીયો બનાવ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તમને તો તમે બીજા મિત્રોને શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો, don't waste time, let start a video. તો સીધો લઈ જાઉં છું તમને મારી લેપટોપની સ્ક્રીન ઉપર.
સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ની અંદર તમારે લખવાનું છે કે કર્મયોગી પોર્ટલ. એટલે જેવું તમે લખશો એટલે જે પ્રથમ જ આવે છે એચઆરએમએસ પોર્ટલ, તે તમારે ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમને આ જે સ્ક્રીન દેખાય છે તેમાં તમારે અહીં તમારે મોબાઈલ લખેલું છે તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો જે રજીસ્ટર મોબાઈલ છે જેના ઉપર તમારું બેઝિક માહિતી અપડેટ કરી હતી ત્યારે જે મોબાઈલ નંબર નાખ્યો હોય તે તમારે નાખવાનો છે. ત્યારબાદ તમારો પાસવર્ડ અને અહીં કેપ્ચામાં જે એડિશન આપ્યું છે ફોર પ્લસ વન એટલે આપણે ફાઈવ કરી છે અને અહીં ઓટીપી સિલેક્ટ કરવાનો છે. હવે ઘણા મિત્રો એવા છે કે જ્યારે તમે કર્મયોગીની બેઝિક ડિટેલ નાખી હતી ત્યારે તમે કર્મયોગી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી હશે ત્યારે તમને પાસવર્ડ સેટ કરવાનું ઓપ્શન આવ્યો હતો, પણ જે તે સમયે તમે પાસવર્ડ સેટ કર્યો હોય પણ હાલ ભૂલાઈ ગયો હોય તો અહીં જો તમે ફોરગેટ પાસવર્ડ આપેલું છે તો તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા ઈમેલ ઉપર જે રજીસ્ટર્ડ ઈમેલ છે તેના ઉપર એક લિંક આવશે અને એ લિંકમાંથી તમે તમારો પાસવર્ડ છે તે રીસેટ કરી અને નવો પાસવર્ડ તમે સેટ કરી શકો છો. તો હાલ મને પાસવર્ડ યાદ હતો એટલે મેં એ રાખી દીધો છે અને અહીં હવે આપણે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશું એટલે આપણા રજીસ્ટર્ડ મોબાઈલ નંબરમાં આપણને ઈમેલ આવશે, ઓટીપી આવી જશે. ઓટીપી સક્સેસફુલી સેન્ડ એવું થઈ ગયું છે. ત્યારબાદ મોબાઈલ પર એસએમએસ પણ આવી ગયો છે, તો એ આપણે હવે એન્ટર કરી દેશું. ત્યારબાદ લોગિન. હવે તમે લોગિન થશો એટલે તમને આવી રીતનું ઇન્ટરફેસ છે એ તમને પોર્ટલ ઉપર જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીંયા જવાનું છે એમ્પ્લોય મોડ્યુલ, એની અંદર annual property return submission, તો તેની અંદર તમારે જવાનું રહેશે. તેની અંદર જાશો એટલે આવી રીતનું તમારે પેજ ખુલશે. એની અંદર તમે અહીંયા ઉપર જુઓ કે add annual property return submission, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. કરશો એટલે તમને અહીં ચાર ઓપ્શન બતાવશે કે ન્યૂ પ્રોપર્ટી એક્વિઝિશન, એટલે કે તમે આ કેલેન્ડર યરમાં કે જાન્યુઆરી થી લઈ ડિસેમ્બર સુધીના કરંટ યર જે કેલેન્ડર યર છે તેની અંદર કોઈ પણ પ્રોપર્ટી ખરીદી હોય અથવા કોઈ સ્થાવર અથવા જંગમ મિલકતમાં તમે રોકાણ કર્યું હોય તો તે તમારે અહીં એડ કરવાની રહેશે. પણ આ આપણે ફર્સ્ટ ટાઈમ જ કરી છીએ આપણે, એટલે આપણે જે આપણે ભૂતકાળમાં પણ આપણી જે કંઈ પણ આપણી પ્રોપર્ટી હોય તો એને પણ આપણે અત્યારે આમાં દર્શાવવાની રહેશે. તો એના માટે આપણે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે એના ઉપર ક્લિક કરશું એટલે તમને એનો આખું પેજ ખુલશે કે એમાં તમારે જે જૂની મિલકત છે એમાં ફર્સ્ટ જ આવે છે કે ઇમૂવેબલ કે મૂવેબલ. તો તમારી પાસે જે પ્રોપર્ટીનું તમારે સબમિશન કરવાનું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તો ઇમૂવેબલ એટલે એમાં કઈ મિલકત આવશે કે તમારું ઘર હોય, ફ્લેટ હોય, દુકાન હોય, જમીન હોય, કોઈ પણ પ્લોટ હોય, તો એવી જે કઈ મિલકત હોય કે જે સ્થળાંતર નથી થઈ શકતી તો તેવીમાં આપણે ઇમૂવેબલ છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ટાઈપ ઓફ પ્રોપર્ટી છે, તો તેમાં તમને અલગ અલગ કેટલાય જાતના ઓપ્શન આપેલા છે. એપાર્ટમેન્ટ છે, land with residential building, land with commercial building, commercial shop, commercial office, warehouse. તો તમને ટૂંકમાં જે તમારી પ્રોપર્ટી આમાં બિલોંગ કરતી હોય તો તે ઓપ્શન છે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ધારો કે અહીં આપણે અધર ઇમૂવેબલ સિલેક્ટ છે તે કરી લઈશું. ત્યારબાદ અહીં અહીંયા તમારે કઈ નહીં આવે. પર્પઝ છે તો આપણે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન, તો આપણે પ્રોપર્ટી છે તે એડવાન્સમાં સરકારને કહીને ખરીદેલી નથી, આપણે પેલા ખરીદેલી છે, ત્યારબાદ આપણે એમને જાણ કરી છે, એટલે આપણે પોસ્ટ ટ્રાન્ઝેક્શન ડિક્લેરેશન છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એકચ્યુઅલ પ્રપોઝ એક્વિઝિશન ડેટ, એટલે તમારે પ્રોપર્ટી જે ખરીદી છે તેની તારીખ છે, તમારે કોઈ પણ મકાન કે દુકાન કે કોઈ પણ હોય તો તેનો જે દસ્તાવેજ કર્યો હોય તો દસ્તાવેજ જે તારીખે થયો હોય તો એ તારીખ છે એ તમારે અહીં લખવાની રહેશે. ત્યારબાદ મોડ ઓફ એક્વિઝિશન, તો તમે કઈ મોડથી ખરીદ્યું છે, તમે એને પરચેસ કર્યું છે, એને લીઝ ઉપર લીધું છે, મોર્ગેજ છે, તો એ અલગ અલગ ઓપ્શન છે. તો આપણે ખરીદી કરી છે એટલે આપણે પરચેસ ઓપ્શનમાં આમાં સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી, તો તમારી પ્રોપર્ટી છે તો તેનું આપણે કેટલું વિસ્તાર છે, એના સ્ક્વેર મીટર કેટલા છે, એનો એરિયા કેટલો છે, તો એ ડિટેલ છે તમારે ડિસ્ક્રિપ્શન ઓફ પ્રોપર્ટી એની અંદર લખવાની રહેશે. Whether freehold or leasehold, તો એમાં આપણે ફ્રી હોલ્ડ અથવા લીઝ હોલ્ડ, લીઝ ઉપર હોય તો તમારે લીઝ હોલ્ડ કરવાનું છે, બાકી તમારે ફ્રી હોલ્ડ કરવાનું રહેશે. હવે જે પ્રોપર્ટી છે તો whether the applicant uh, interest in the property is in full or part. હવે તમે છે એ આખી તમારા નામની છે કે તમારા કોઈ બે જણા વચ્ચે અથવા ત્રણ જણા વચ્ચે તે પ્રોપર્ટી લીધેલી છે, તો પાર્ટમાં હોય તો પાર્ટ સિલેક્ટ કરવાનું અને તમારા ફક્ત એકના નામે જ હોય તો તમારે ફૂલ સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ પ્રોપર્ટી એડ્રેસ, તો ત્યાં તમારી જે પ્રોપર્ટી તમે ખરીદી છે તેનું તમારે એડ્રેસ છે તે અહીં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ ફૂલ નેમ ઓફ એક્વાયર, જે ખરીદનાર છે તો તમારા નામે જ હોય તો આખું નામ છે તમારું અહીંયા લખવાનું રહેશે. તમારા વાઈફ અથવા તમારા હસબન્ડ કે ગમે તેના નામનું હોય તો તેનું નામ તમારે ત્યાં લખવાનું રહેશે. ત્યારબાદ રિલેશનશીપ વિથ એમ્પ્લોય, તમે પોતે જ ખરીદનાર તમારા નામે જ છે તો અહીંયા તમારે સેલ્ફ લખવાનું રહેશે. ત્યારબાદ શેર ઓફ એક્વાયર્ડ પ્રોપર્ટી, તો હવે તમારે જો સિંગલ જ તમારા નામે હોય તો ત્યાં તમારે સો ટકા કરવાનું રહેશે, પણ તમારે બે જણાના નામે પ્રોપર્ટી હોય તો તમારે અહીંયા ફિફ્ટી પર્સન્ટ છે તે કરવાનું રહેશે. ત્યારબાદ એન્યુઅલ ઇન્કમ ફ્રોમ પ્રોપર્ટી, હવે તમે પ્રોપર્ટી ખરીદી છે અને એને તમે ભાડે આપી દીધેલી છે અથવા એમાંથી કોઈ તમારે અર્નિંગ થાય છે તો તેમાંથી જો અર્નિંગ થતી હોય તો વર્ષ દરમિયાન કેટલી અર્નિંગ છે તે તમારે લખવાનું રહેશે. બાકી કઈ અર્નિંગ ન હોય તો અહીંયા તમારે ઝીરો કરી દેવાનું. પરચેસ પ્રાઇસ, હવે તમારે જૂની મિલકત છે એટલે આપણે અત્યારે જે તમારી જૂની મિલકત છે એનું આપણે Apr સબમિશન કરીશું, પણ એમાં જો તમને આપ્યું છે કે market value gifted or inherited, હવે તેની પરચેસ વેલ્યુ તમારે કયા ભાવની તમે ખરીદેલી છે તો એ તમારે કિંમત એમાં લખવાની છે. અને કોઈ વસ્તુ તમને એ પ્રોપર્ટી ગિફ્ટમાં આવેલી હોય તો એની માર્કેટ વેલ્યુ શું છે અત્યારે તો એ તમારે અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ તમે કઈ રીતે લીધું છે, તમે કેશથી લીધું હોય તો પર્સનલ સેવિંગ તો તેવું તમે લખી શકો છો, અને લોનથી લીધેલી હોય તો અહીં તમારે લોન છે તે લખવાનું રહેશે. ત્યારબાદ person from whom property was acquired, અહીં તમારે પ્રોપર્ટી તમે જેની પાસેથી ખરીદેલી છે તેનું નામ તમારે લખવાનું છે. ત્યારબાદ તેનું પૂરું એડ્રેસ અહીં લખવાનું છે અને એની સાથે રિલેશન, જો તમારે કોઈ રિલેટિવ માંથી તમે લીધું હોય તો તેની સાથે શું રિલેશન છે એ લખવાનું, અથવા તમારે નો લખી નાખવાનું કે એની સાથે કોઈ પણ જાતનું રિલેશન છે નહીં. અહીં જે ઓપ્શન આપ્યો છે કે whether the person so above has ever relation with the employee, તો અહીં તમારે નો લખવાનું રહેશે. ત્યારબાદ name of the person through whom transaction done, how was the transaction arranged, whether through a statutory body, તો અહીં આપણે કઈ લખવાનું, અહીં તમારે નો લખી નાખવાનું છે. ત્યારબાદ in case of acquisition by government whether, હવે અહીં જે રૂલ્સ એક આપ્યો છે કે rule number eleven of A I S, એના મુજબ જો આ પ્રોપર્ટી હોય તો તમારે યસ, નો અથવા not applicable એ તમારે જે લાગુ પડતું હોય તે લખવાનું રહેશે. તો આપણે not applicable લખી નાખીએ. ત્યારબાદ તમારે પ્રોપર્ટીને લગતી અધર ડિટેલ્સ જો ઈ કઈ આપવાની હોય તો તમે અહીં આપી શકો છો. ત્યારબાદ પ્લેસ, અહીં તમારું હેડક્વાર્ટર, તમે જે ગામમાં નોકરી કરતા હો તે ગામનું નામ છે તે અહીં લખવાનું રહેશે.
ત્યારબાદ અહીંયા તમારે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ છે મેક્સિમમ ટેન એમબી સાઇઝમાં એની પીડીએફ અથવા જેપીજી ફાઇલ છે તે તમારે અપલોડ કરવાની કમ્પલસરી નથી. તો તમારે અપલોડ કરવી હોય તો તમે કરી શકો છો, ન કરવી હોય તો એની કોઈ ફરજિયાત છે નહીં. ત્યારબાદ એ કમેન્ટ, કમેન્ટમાં ફરજિયાત કંઈક લખવું જરૂરી છે. તમે બ્લેન્ક રાખશો તો એ સબમિટ થશે નહીં. અહીંયા આપણે લખી નાખી all the details are correct and verified. પછી અહીં તમારે ટીક છે એ ટીક કરવાનું છે અને અહીં તમારે સબમિટ છે તે આપી દેવાનું છે. સબમિટ આપશો એટલે તમારી એક પ્રોપર્ટી છે તે સબમિટ થઈ ગઈ. ત્યારબાદ તમારે કોઈ બીજી પ્રોપર્ટી હોય તો ફરીથી તમારે અહીંયાથી ઇમૂવેબલ અથવા મૂવેબલ જે હોય તે પ્રોપર્ટી સિલેક્ટ કરી આટલી ડિટેલ છે તે એમાં ફરીથી ભરવાની રહેશે. તો આવી રીતે તમારી પાસે જેટલી મૂવેબલ અથવા ઇમૂવેબલ પ્રોપર્ટી છે તે તમામની વિગતો છે અહીં તમારે લખવાની રહેશે. એટલું પૂરું થઈ જાય એટલે ત્યારબાદ તમારે લાસ્ટમાં અહીંયા ટોટલ એન્યુઅલ ઇન્કમ આપેલું છે. ટોટલ એન્યુઅલ ઇન્કમ એ તમારે કેલેન્ડર યર એટલે જાન્યુઆરી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ થી લઈ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ ની અંદર તમારી પાસે જે ઇન્કમ આવી છે, એટલે કે સેલરી દ્વારા તમારા ખાતામાં જે તમારે ડિડક્શન હોય તે કાઉન્ટ કરવાની નથી. નેટ પે તમારે બેંકમાં જે જમા થતો હોય એ રકમનો ટોટલ, પછી એ સિવાય તમારે કોઈ અધર ઇન્કમ, કોઈ વ્યાજ હોય, એફડી નું વ્યાજ હોય અથવા શેર માર્કેટમાં કોઈ પ્રોફિટ થયું હોય અથવા કોઈ એસઆઈપી હોય તમારે તમે વિડ્રો કરી હોય, પૈસા આવ્યા હોય, તો એ ટોટલ રકમ છે એ છે અહીં એન્યુઅલ ઇન્કમ છે એમાં તમારે લખવાની છે. પણ ખાસ ધ્યાન રાખવાનું છે એ આપણે જાન્યુઆરી થી લઈ ડિસેમ્બર સુધી એટલે કેલેન્ડર યરની ઇન્કમ લખવાની છે. કે આપણે ઇન્કમ ટેક્સમાં જે ફાઇનાન્શિયલ યરની આપી હતી તો એમ નથી કરવાનું, આમાં કેલેન્ડર યર છે તો તેની આપણે ઇન્કમ છે તે આમાં દર્શાવવાની રહેશે. ત્યારબાદ અગર અહીંયા Apr સબમિશન કમેન્ટ છે તેમાં તમારે ફરીથી એકવાર કમેન્ટ આપવાની છે અને એ જેવું તમારે થઈ જાય ત્યારબાદ અહીંયા સબમિટ એન્યુઅલ રિપોર્ટ જે આપેલો છે તો તે તમારે સબમિટ કરી દેવાનો રહેશે. એટલે તમારું Apr સબમિશન છે તે થઈ જશે. તે તાલુકા લોગિનમાં જશે, તાલુકા લોગિનમાંથી વેરીફાઈ થશે અથવા કોઈ પ્રોબ્લેમ હશે તો તમને રિજેક્ટ કરશે તો ફરીથી કરવાનું રહેશે અને અહીંયા વેરીફાઈ થાય ત્યારબાદ તમારે જિલ્લામાં જશે. તો આ આખી પ્રોસેસ છે, બહુ સહેલી છે. એકવાર તમે જોશો એટલે તમને લાગશે કે આ બહુ, પણ હકીકતમાં કઈ માહિતી એટલી બધી છે નહીં. તો જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, બીજા મિત્રોને શેર પણ કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછજો, હું તરત જ એનો રિપ્લાય આપીશ. નમસ્કાર.